નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ 7મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આપણી લોકલ ગુજરાતની લોકલ આવક છે મિત્રો, 6000 આસપાસની નવી આવક નોંધાણી છે અને તે બીજા આઉટ રાજ્યની મગફળી પણ આવે છે મિત્રો. તે સામેના ડૂબમાં દેખાઈ રહી છે જે લાલ નેટુમાં, તે આઉટ રાજ્યની મગફળી છે. તો અત્યારે પહેલાં આપણી લોકલ મગફળીની હરાજી લેવામાં આવે છે, ત્યારબાદ જે આઉટ રાજ્યની મગફળી આવે તેની હરાજી પણ લેવામાં આવે છે. તો અત્યારે ચલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
1200, 1225. 1225. તું આગળ વહી જા, તારે પોણો ફેર છે. આગળ વહી જા, પોણો ફેર તારા છે. 1225, 30, 35, 1231માં લંબુ રાધે.
1231 રૂપિયાનો ભાવ થયો છે. G20 મગફળી છે, 1231 રૂપિયાનો ભાવ થયો. વજનમાં મીડિયમ છે, એકદમ સૂકો માલ છે.
12 10, 15, 20, વીક જ છે.
હાલ ને ભાઈ, હાલ ને.
12 હોળમાં ભરત મામા વીક જ છે.
1200 હોલમાં.
1216 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, 1216માં વેચાણી છે.
ઘડીક વાર હવે લબડાવા દે ઘડીક વાર.
1200 રૂપિયા ભાવ થયા છે. બીટી 32 મગફળી છે, થોડી ફોતરે ધૂળ ચોટેલી છે, એમ વજનમાં સારો માલ છે.
ભાવ 1200 પૂરા.
1200 રૂપિયા પૂરામાં આ માલ વેચાણો છે.
આ ઓલી જ્યાં એક નીકળી ગઈ છે ને, એ અમે 20 ના પેલો નાખ દે.
1150. કોઈ છે નહીં 1150. કોઈ છે નહીં 1175. કોઈ 1200. કોઈ નથી 1200. એક માર ભાણો.
1200 રૂપિયા ભાવ થયા. 39 નંબર મગફળી છે, સેજ બાટ દેખાય છે.
એ બી
1200 રૂપિયામાં આ મગફળી વેચાણી છે મિત્રો.
લખી લે, દે લે બે.
25, 25, 50, 50, કોઈ છે નહીં 50, 55, 60, 65, 70, 75, 80. 1276માં લંબુ રાધે.
1276 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં સારી છે. 1276 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
1224માં
1226 રૂપિયાનો ભાવ થયો. 1226, 20 નંબર મગફળી છે, 1226.
1205, 1201 મળી ગયું.
1201 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1201 રૂપિયાનો ભાવ થયો છે.